રાજુલા શહેરના લોકોની સુખાકારીમાં વધારો થાય અને પડતર પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે અમે અને અમારી સમગ્ર ટીમ સાથે રાખી અને પડતર પ્રશ્નો વહેલી તકે નિરાકરણ થાય એના માટે અમારી સમગ્ર ટીમ નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરીશું સર્વ સંમતિથી સુખડી થઈ છે અને જિલ્લા અને પ્રદેશ અમારા માટે અને અમારી જે રજૂઆત હતી અમારી જે લાગણી હતી એ લાગણીને સંપૂર્ણ સ્વીકારી છે અને હવે પછી રાજુલામાં સારી રીતનું પાણી મળે ગટરની વ્યવસ્થા થાય સફાઈની વ્યવસ્થા થાય લાઇટની વ્યવસ્થા થાય સારા રોડની વ્યવસ્થા થાય એવા અમારા પ્રયત્ન રહે પણ ખાસ કરીને અમારા ધારાસભ્યો બે હજાર બાવીસમાં ચૂંટણા પછી એ અમારી જે કામગીરી એ જાને લઈ અને લોકોએ રાજુલાની જનતાએ અમારી ઉપર સંપૂર્ણ વિશ્વાસ બેંકી અને ઠેવી ઇઠેવીનું જે મેન્ડેટ આપ્યું છે અને ત્યાર પછી પ્રમુખ ઉપપ્રમુખ માય પણ જિલ્લાએ અને પરદેશે અમારી માટે જે ભરોસો મૂક્યો છે અમારા ધારાસભ્યો અમારા સંસદ સભ્યો અમારા કૌશિકભાઈ અમારા પાસે ધારાસભ્યો હોય એને સંપૂર્ણ અમારી માટે જે ભરોસો મૂક્યો છે એ ભરોસાને અમે સાકાર કરી અને સારું લાવે એવા પ્રયત્ન કરીશું